હવે અહીંયા આગળ આમ જોવા જઈએ તો સુરતના ટેક્સટાઇલ માર્કેટના ઇતિહાસમાં રિંગ રોડ ઉપર આટલી લાંબી આગ ચાલી હોય, ત્રીસ કલાક સુધી આગ ચાલી હોય એવી પહેલી ઘટના છે. નમસ્કાર. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ગઈકાલે સવારે આઠ વાગ્યે આગની ઘટના બનેલી અને આજે ત્રીસ કલાક થયા, એટલે આજે બપોરના હું જ્યારે તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે ત્રીસ કલાકે આગ તો કાબૂમાં આવી ગઈ છે, પરંતુ અત્યારે ફાયર વિભાગ કુલિંગનું કામ કરી રહી છે. હવે આ જે ફાયરની ઘટના છે એમાં વેપારીઓને જબરજસ્ત આર્થિક મોટો ફટકો પડ્યો છે, રાજકારણ છે અને આ ફાયરને લગતી ઘણી બધી બાબતોની હું તમારી સાથે વાત કરવાનો છું. કદાચ વિડીયો થોડો લાંબો થઈ શકે, પરંતુ આની અંદર ઘણી બધી હું ડિટેલ તમારી સાથે શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે જે રિંગ રોડના સાલાસર માર્કેટ છે એની પાછળના ભાગે આવેલી છે અને ત્યાં સવારે આઠ વાગે ગઈકાલે આગ લાગેલી અને આ આગને બુઝાવતા, આગને કંટ્રોલમાં લેતા ફાયર વિભાગને નવ નેજા પાણી આવી ગયા. આખી રાત કામગીરી ચાલી અને આજે અત્યારે લગભગ એક વાગ્યાની આજુબાજુ આગ કંટ્રોલમાં આવી છે, એટલે કે ત્રીસ કલાક પછી આગ કાબૂમાં આવી ગઈ છે અને હવે કુલિંગનું કામ ચાલુ છે, પરંતુ હજુ માર્કેટને ખુલતા લગભગ એક મહિના જેવો સમય થઈ જશે. હવે આ જે માર્કેટ છે એમાં આગની જે આટલી ભીષણ આગ લાગી તો એમણે ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓની સાથે વાત કરી તો શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લગભગ આઠસો ને ચોત્રીસ કરતાં વધારે દુકાનો છે અને એમાંથી લગભગ ચારસો પાંચસો જેટલી દુકાનો ટોટલ સંપૂર્ણ આગમાં બળીને ખાખ થઈ ગઈ છે. હવે આ માર્કેટ એવી છે કે એમાં નેવું ટકા જે દુકાનદારો છે એ નાના દુકાનદારો છે, નાના પાયે ધંધો કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એટલે આ બધા વેપારીઓને જબરજસ્ત મોટું નુકસાન થયું છે. સૌથી પહેલું નુકસાન તો એમને એ થયું છે કે એમની દુકાનમાં જે માલ હતો તે બધો બળીને ખાખ થઈ ગયો છે અને આ આગ વિકરાળ બની એની પાછળનું કારણ પણ એ જ છે કે આ શિવ ટેક્સટાઇલ માર્કેટની અંદર સિન્થેટિક કાપડ હોય જે પેટ્રોલિયમથી બનેલું હોય તો એ આગ વધારે ભડકાવે અને એ આગ જલ્દી કાબૂમાં પણ નહીં આવે. એટલે આ એમનો એક તો માલ બળીને ખાખ થઈ ગયો. આ ઉપરાંત એમની જે ઓફિસની અંદર જે એમના દસ્તાવેજો હતા, કોમ્પ્યુટર હતા, જે ડેટા હતા એ બધું બળીને ખાખ થઈ ગયું છે. એટલે એક સૌથી મોટું પહેલું તો આટલું મોટું નુકસાન થયું. બીજું મોટું નુકસાન એ થવાનું છે. હવે અમે જે વેપારીઓ પાસેથી વાત કરી અને જે જાણવા મળ્યું તે કે સુરતનો જે ટેક્સટાઇલનો બિઝનેસ છે એ બધા રાજ્યોની સાથે છે, સાઉથની સાથે છે, યુપી સાથે છે, બિહાર સાથે છે, હરિયાણા સાથે છે, પંજાબ સાથે છે. હવે અત્યારના જે સિઝન છે એ સાઉથના વેપારીઓની સાથે વધારે સિઝન છે, એટલે અત્યારે ધારો કે જે વેપારીઓને સાઉથના વેપારીઓ પાસેથી પૈસા લેવાના છે એ પૈસા એમના આવવા મુશ્કેલ પડી જશે, કારણ કે ઘણા એવા વેપારીઓ હોય છે કે જેમને ખબર પડી ગઈ છે કે આગની ઘટનાને કારણે બધા ડેટા ખલાસ થઈ ગયા છે, તો અમુક જે ખરાબ માનસિકતા ધરાવતા વેપારીઓ છે એ પૈસા આપવામાં હવે ગલ્લા તલ્લા કરશે, કાં તો પછી બહાના કાઢશે, અથવા તો એમ કહેશે કે મેં પૈસા આપી દીધા છે. મતલબમાં જે વેપારીઓને પૈસા લેવાના છે, જેમના ડ્યુ છે, એમના માટે બહુ મોટી મુશ્કેલી થવાની છે. ત્રીજી એક મુશ્કેલી એમના માટે એ આવી શકે છે કે આ જે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે એ પિસ્તાલીસ વર્ષ જૂનું માર્કેટ છે અને ગઈકાલે જ્યારે ફાયર વિભાગ આગની આગની કામગીરી કરી રહ્યું હતું ત્યારે જ એ વાત જાણવા મળેલી કે આનું જે સ્ટ્રક્ચર છે એ ધીમે ધીમે ઘસાઈ રહ્યું છે, તૂટી રહ્યું છે. એટલે એટલા માટે એવી કોશિશ કરવામાં આવી રહી હતી કે જલ્દીમાં જલ્દી આગ કાબૂમાં આવે. એટલે હવે આ જ્યારે આગનું કામગીરી પૂરી થઈ જશે ત્યારે હવે આ બિલ્ડિંગને કદાચ તોડવાનો જ વિકલ્પ રહેશે. આ બિલ્ડિંગની અંદર ફરીથી કામકાજ થાય એવી શક્યતાઓ બહુ ઓછી લાગી રહી છે. એટલે જે લોકોની દુકાન છે એ લોકોને એટલો મોટો આર્થિક ફટકો પડ્યો છે, એ લોકોની એટલી મોટી કમર તૂટી ગઈ છે કે પૂછવાની વાત નહીં. એમના કેટલા બધા વેપારીઓના આંસુના વિડીયો કાલે સોશિયલ મીડિયામાં ફરતા થયા. એમની લાચારી જોવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી, કારણ કે એમની દશા ખરેખર બહુ જ દયનીય છે કે એક રાતની અંદર કોઈ માણસ મહેલમાંથી રસ્તા ઉપર કેવી રીતે આવી જાય એનો આ દાખલો છે કે એક સુખી સંપન્ન હોય અને બધું જ બળીને તમારું ખાખ થઈ જાય અને ફરીથી તમારે નવેસરથી ઊભું કરવું પડે એવી સ્થિતિ આવીને ઊભી રહી છે. આની અંદર સવાલો તો ઘણા બધા છે. એક સવાલ લોકો એ બી ઊભા કરી રહ્યા છે કે જ્યારે ફાયર વિભાગે પચીસ તારીખે આગ લાગેલી હતી અને એ બેઝમેન્ટમાં આગ લાગેલી હતી, તો એ બેઝમેન્ટની આગ કંટ્રોલમાં આવી ગઈ, એ પછી ફાયર વિભાગની ગાડીઓ ત્યાં આગળ થોભવી જોઈતી હતી, એને બદલે ફાયર વિભાગની ગાડીઓ ચાલી ગઈ અને ફરીથી જ્યારે સવારે આઠ વાગે આગ લાગી ત્યારે ફરીથી ગાડી આવી અને એ સાંકડો રસ્તો હતો એટલે જવાનું પણ મુશ્કેલી પડી. તો આ બધા બી છે. આ ઉપરાંત ઇલીગલ સ્ટ્રક્ચર છે એ બધાની પણ અત્યારે ચર્ચા ચાલે છે.
મેયર દક્ષેશ માવાણીએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ ઘટના પછી અત્યારે એટલે આગ કાબૂમાં આવી ગઈ છે એ એમણે વાત કરી, કુલિંગ ચાલી રહ્યું છે અને એમ કીધું કે અમે આની અંદર કોઈ ગેરકાયદે બાંધકામ થયા છે કે નથી એ બાબતનો એક રિપોર્ટ મંગાવ્યો છે અને એ પછી અમે વિચારશું એવું મેયરે વાત કરી છે. હવે અહીંયા આગળ આમ જોવા જઈએ તો સુરતના ટેક્સટાઇલ માર્કેટના ઇતિહાસમાં રિંગ રોડ ઉપર આટલી લાંબી આગ ચાલી હોય, ત્રીસ કલાક સુધી આગ ચાલી હોય એવી પહેલી ઘટના છે. સુરતના સારોલી રોડ પર અગિયાર વર્ષ પહેલાં ઓર્ચિડ માર્કેટની અંદર આગ લાગેલી હતી, પરંતુ રિંગ રોડ વિસ્તારની વાત કરું તો આ સૌથી પહેલી આગની ઘટના છે. અને ઓર્ચિડ માર્કેટ જે છે ત્યાં આગળના જે વેપારીઓ છે બધા મોટા કોર્પોરેટ હાઉસવાળા વેપારીઓ છે, એટલે એમને બહુ કદાચ ફરક નહીં પડે. શિવશક્તિના જે ટેક્સટાઇલના વેપારીઓ છે એમાં મોટે ભાગના નેવું ટકા વેપારીઓ છે એ એવા છે કે જેમની પાસે ઇન્સ્યોરન્સ પણ નથી. ઓર્ચિડ માર્કેટમાં જે અગિયાર વર્ષ પહેલાં આગ લાગેલી હતી એ બધા ખમતીદર વેપારીઓ હતા અને એ એમના ઇન્સ્યોરન્સ બી હતા, એમણે ડેટા બી બે જગ્યાએ રાખેલો હતો. શિવશક્તિ માર્કેટના વેપારીઓ બધા એટલા નાના લેવલે છે કે એ લોકોને બે જગ્યાએ ડેટા રાખવાના બી પોસાય એમ નથી, એટલે એક જ જગ્યાએ ડેટા રાખેલો એટલે એ ડેટા બી ખલાસ થઈ ગયો. હવે બીજી એક મહત્ત્વની વાત કરું કે જેવી આ આગની ઘટના બની તો ગઈકાલે રાત્રે જયપુરના બાલોતરાના ભાજપના ધારાસભ્ય ડૉક્ટર અરુણ ચૌધરીનો એક લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયો. એમણે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને લેટર લખ્યો છે કે સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે, એમાં એ વિસ્તાર એ આ વિસ્તાર ટેક્સટાઇલ માર્કેટમાં જે વેપારીઓ છે એ મારા વિસ્તારના પચપદરા, મારો જે મત વિસ્તાર છે એ વિસ્તારના વેપારીઓ ત્યાં આગળ સુરતમાં બિઝનેસ કરે છે, એ પ્રવાસી બિઝનેસ બિઝનેસમેન છે. તો એમને આ જે શિવશક્તિ માર્કેટની ઘટના બની છે એમાં તપાસ કરવામાં આવે, દોષિતને સજા કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે વેપારીઓને નુકસાન થયું છે એને વળતર આપવામાં આવે એવું રાજસ્થાનનો ભાજપના ધારાસભ્યનો લેટર વાયરલ થયો. અને આપણા અહીંયા સુરતના જે ધારાસભ્યો છે એ એમને પેટના પેટનું પાણી પણ નથી હાલતું. આ જે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તાર છે એ લિંબાયત વિસ્તારમાં આવે છે, લિંબાયત વિધાનસભા વિસ્તારમાં આવે છે અને લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ છે. અમે ઘણા બધા વેપારીઓની સાથે વાત કરી તો બધા વેપારીઓએ કીધું કે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ બિલકુલ દેખાયા નથી. આ અમે ઇવન Khabarchhe ડોટ કોમ પરથી પણ એમને બે ત્રણ વખત ફોન કર્યો, પરંતુ સંગીતાબેન પાટીલે જવાબ નથી આપ્યો. હવે અમને વેપારીઓ પાસેથી એવું જાણવા મળ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાત માર્ચે સુરત લિંબાયત વિસ્તારમાં આવી રહ્યા છે. એના મેનેજમેન્ટમાં સંગીતા પાટીલ એટલા વ્યસ્ત છે કે એમની પાસે ટેક્સટાઇલના વેપારીઓ માટે પાંચ મિનિટનો પણ સમય નથી. અને નવાઈની વાત એ છે કે આખો જે સુરતનો ટેક્સટાઇલ માર્કેટનો વિસ્તાર છે, જેટલા વેપારીઓ છે એમાં મોટે ભાગે હું એમ કહીશ કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જે વેપારીઓ છે એ ચુસ્ત ભાજપના સમર્થક છે. ચૂંટણી વખતે આ ટેક્સટાઇલના વેપારીઓ ભાજપનો ભગવો પહેરીને ફરે, પરંતુ અત્યારે જ્યારે એમને મદદની જરૂર છે ત્યારે ભાજપના કોઈ નેતાઓ ત્યાં આગળ ફરક્યા નથી. આ મેયર દક્ષેશ માવાણી ત્યાં આવ્યા છે, પાલિકા કમિશનર આવ્યા છે, સુરત પોલીસ કમિશનર આવ્યા છે, પરંતુ કોઈ કોર્પોરેટર દેખાયો નથી, કોઈ ધારાસભ્ય દેખાયો નથી. આ લોકસભા જે છે એ નવસારી લોકસભાનો મત વિસ્તાર આવે, એટલે સી આર પાટીલનો વિસ્તાર આવે, તો સી આર પાટીલ એમ માની શકીએ કે સી આર પાટીલ કદાચ ત્યાં દિલ્હી હશે કે કેન્દ્રમાં હશે, તો સી આર પાટીલ કદાચ નહીં આવી શક્યા હોય. પરંતુ ધારાસભ્ય સંગીતા પાટીલનો તો આ મત વિસ્તાર છે, પરંતુ સંગીતા પાટીલ બિલકુલ દેખાયા નથી અને પીએમની વ્યવસ્થાની અંદર અત્યારે વ્યસ્ત છે. જ્યારે જયપુરના એક ધારાસભ્ય જો લેટર લખીને વેપારીઓના વળતરની માંગ કરી શકતા હોય તો કમસે કમ સંગીતા પાટીલે પણ આ વેપારીઓની મદદ કરવા માટે તાત્કાલિક ગુજરાતના મુખ્યમંત્રીને લેટર લખવો જોઈતો હતો. હજુ સુધી આવો કોઈ લેટર લખ્યો હોય એવી વાત અમારી સામે તો આવી નથી. બીજું કે આ જે માર્કેટની શિવશક્તિમાં આગ લાગી એમાં ગઈકાલથી જ બધા જે ફોસ્ટા ગ્રુપ છે એની અંદર બધા વેપારીઓ એવું કહેતા હતા કે ગઈકાલે સવારે આઠ વાગે આગ લાગી તો આ વિસ્તારની આજુબાજુની જે લગભગ પંચાવન જેટલી માર્કેટો છે એને ગઈકાલે જ બંધ કરી દેવાની જરૂર હતી, કારણ કે ફાયર બ્રિગેડની ગાડીઓની અવર જવર કે એક આખું બંધ કરી દેશે તો ફાયર વિભાગને વધારે અનુકૂળતા રહેશે. પરંતુ માર્કેટ ઇવન એવું કહેવામાં આવે છે કે શિવશક્તિ માર્કેટથી બસો મીટરના અંતરે પણ લોકો ધંધો કરતા હતા. તો ઘણા બધા વેપારીઓ કીધું કે આ લોકોની સંવેદના મરી ગઈ છે કે શું? બાજુમાં કોઈ માણસ આટલી આગ ભડકે છે અને તમે ધંધો કેવી રીતે કરી શકો? પણ હવે દુનિયા જેવી થઈ ગઈ છે કે બાજુમાં કોઈ મરી જાય તો બાજુવાળાને ખબર નથી પડતી, મતલબમાં સંવેદના મરી ગઈ છે. પણ એ વાત આજે ફોસ્ટાના પ્રમુખને ખબર પડી. આજે ફોસ્ટાના પ્રમુખે આ બંધ કરાવી દીધી છે. આ શિવશક્તિની આજુબાજુ એટલે સાલાસરની અંદરની માર્કેટો, મેઇન રોડની માર્કેટો, એ બધી લગભગ પંચાવન જેટલી માર્કેટો છે એ આજે બંધ કરી દેવામાં આવી છે. બીજું કે અમે ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હાકીમને એક વિનંતી કરવા માંગીએ છીએ કે તમે તાત્કાલિક ધોરણે એક સૌથી મોટું કામ તમારે એ કરવું જોઈએ કે શિવશક્તિ માર્કેટના જેટલા વેપારીઓની દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે, કે જેમને કરોડો લાખો રૂપિયાનું નુકસાન ગયું છે, એવા બધા વેપારીઓનું એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટ જો એમની બેન્કોમાં લોન ચાલતી હોય તો એ બેન્કોવાળાને એ લેટર આપવામાં આવે કે કમસે કમ આ લોકોને એક રાહત આપવામાં આવે. બેન્કો ચડી નહીં બેસે, બેન્કો એમને બે ચાર મહિના છ મહિનાની રાહત આપે તો કમસે કમ આ વેપારીઓને થોડો ફાયદો થશે. બીજું કે રાજસ્થાનની સમાજ કે આ જે ટેક્સટાઇલ માર્કેટ છે એ મિની ઇન્ડિયા છે, એટલે બધા સમાજના અહીંયા લોકો રહે છે. મારવાડી સમાજ, રાજસ્થાની સમાજ, પંજાબી સમાજ, સિંધી સમાજ. તો ટેક્સટાઇલના વેપારીઓએ અત્યારે કયા સમાજના વેપારીને નુકસાન થયું છે એ સાઈડ પર મૂકીને સમાજના લોકોએ આવા વેપારીઓની મદદ માટે આગળ આવવું જોઈએ અને કમસે કમ આ વેપારીઓ કે જે નાના વેપારીઓ છે કે જેમને આ નુકસાન થવાને કારણે એમના બાળકોની ફી ભરવાની પણ જો મુશ્કેલી ઊભી થતી હોય તો એવા છોકરાઓની જે ફી ભરવામાં પણ આ સમાજ મદદ કરે. કદાચ કોઈ એમના ઘરમાં બીમાર હોય કે કોઈ વેપારી પણ આવા સ્થિતિને જોઈને બીમાર પડી ગયો હોય તો એની જે મેડિકલનો ખર્ચો છે એ પણ સમાજ ઉઠાવે. કારણ કે સુરતની અંદર બે ઉદ્યોગ એવા છે કે જેના સમાજો બહુ સ્ટ્રોંગ છે. ડાયમંડ ઉદ્યોગમાં હતે તો અત્યારે ડાયમંડ ઉદ્યોગની અંદર મોટા મોટા માથાઓએ જાહેરાત બી કરી દીધી હતી કે અમે અમારી આટલી મદદ, અમારી આટલી મદદ, આટલા કરોડો આમ અમે સમાજ માટે ઊભા છીએ. ટેક્સટાઇલ માર્કેટની અંદર પણ એક આ મોટો સમાજ છે, પણ થોડોક જુદો જુદો સમાજ છે, પણ બધા મોટા મોટા માથા છે. એવું તો છે જ નહીં કે ટેક્સટાઇલમાં પૈસાવાળા નથી. ટેક્સટાઇલમાં બી બહુ અબજો કરોડોપતિ પૈસાવાળા છે, પરંતુ એમને આગળ આવવાની જરૂર છે. કારણ કે અત્યારે હું બી ધારો કે કંઈ વાત કરું કે ભાઈ આ વિવાદને તે વિવાદ, એના કરતાં પ્રાયોરિટી એ છે કે જે લોકોના આંસુ સરી રહ્યા છે, જે લોકોની વ્યથા છે, જે લોકો દુઃખથી તૂટી ગયા છે, જે લોકો અને હજુ પણ છ મહિના સુધી આર્થિક આવકની કોઈ દિશા નજર નથી પડતી, કમસે કમ એવા માણસોની મદદ કરવા માટે તો આગળ આવવું જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.